ત્રીજી ડિસેમ્બર વિશ્વ દિવ્યાંગ દિવસ તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવે છે. પાટણની શ્રી સરસ્વતી બધિર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત બહેરામુંગા શાળામાં પણ સમાજ સુરક્ષા વિભાગ પાટણ સાથે મળીને વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાટણ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વતી સેક્રેટરી નાગોરી મેડમ પણ ઉપસ્થિત રહ્યા હતા. જનજાગૃતિ રેલીમાં પણ મોટી સંખ્યામાં દિવ્યાંગો હાથમાં પોતાના મનોભાવને વ્યક્ત કરતા બેનરો સાથે જોડાયા હતા. સમાજ સુરક્ષા અધિકારી વાગડોદાએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી તેઓના સ્ટાફ સાથે જોડાયા હતા. રેલી પૂર્ણ થતાં જ બહેરામુંગા શાળાના કાર્યક્રમમાં મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. તો વડોદરા ખાતે યોજાનાર રાજ્ય કક્ષાના ડેફ રમતોત્સવમાં ભાગ લેનાર તમામ ખેલાડીઓને પણ પુષ્પગુચ્છ આપીને શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા ઉપસ્થિત નાગોરીના હસ્તે બે હજાર ચોવીસમાં કેરાલા ખાતે યોજાયેલ નેશનલ કક્ષાના રમતોત્સવમાં વિજેતા ખેલાડીઓને ઇનામ આપીને પુરસ્કૃત પણ કરવામાં આવ્યા હતા. તથા સમાજ સુરક્ષા વિભાગ દ્વારા સરકારશ્રી તરફથી દિવ્યાંગો માટેની વિવિધ યોજનાઓની વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી હતી અને લાભાર્થીઓને બસ પાસનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના બાળકો અને મોટી સંખ્યામાં દિવ્યાંગો સાથે સમાજ સુરક્ષા વિભાગ અધિકારી અને તે સ્ટાફ સાથે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળનો સ્ટાફ તથા બહેરા મૂંગા શાળાના માનદ મંત્રી દેવેન્દ્રભાઈ સાલવી, વહીવટદાર ઉષાબેન બુચ તથા સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના સહમંત્રી કુસુમબેન ચંદારાણાએ કર્યું હતું.